છોટાઉદેપુર ખાતે "તમારી મૂડી, તમારો અધિકાર" અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્માની ઉપસ્થિતિમાં નાગરિકોને માહિતગાર કરાયા. જિલ્લાની અંદાજે 29.64 કરોડની અનક્લેમ રકમ પરત મેળવવા અપાયું માર્ગદર્શન. રાજ્યસ્તરની બેન્કર્સ કમિટીની અધ્યક્ષતામાં બેંક ઓફ બરોડા અને તમામ સભ્ય બેંકો દ્વારા છોટાઉદેપુર જિલ્લાના નાગરિકો માટે "તમારી મૂડી, તમારો અધિકાર" અભિયાન અંતર્ગત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક દરબાર હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્માએ જણાવ્યું હતું કે જિલ્લાના ઘણા નાગરિકોના બેંક ખાતા છેલ્લા 10 વર્ષ કે તેથી વધુ સમયથી નિષ્ક્રિય છે. આવા ખાતાઓની રકમ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડિપોઝિટર્સ એજ્યુકેશન એન્ડ અવેરનેસ ફંડમાં જમા કરવામાં આવી છે. આ રકમ તેના સાચા વારસદારો કે ખાતેદારોને પરત મળે તે હેતુથી "તમારી મૂડી, તમારો અધિકાર" અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનો જિલ્લાના નાગરિકોએ મહત્તમ લાભ લેવો જોઈએ. આ કાર્યક્રમ દરમિયાન માહિતી આપવામાં આવી હતી કે છોટાઉદેપુર જિલ્લામાં અંદાજે 29.64 કરોડ જેટલી માતબ્બર રકમ અનક્લેમ તરીકે આરબીઆઈના ફંડમાં ટ્રાન્સફર થયેલી છે. આ રકમ પરત મેળવવાની પ્રક્રિયાને વેગ આપવા માટે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવ્યા હતા. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રિજનલ મેનેજર આશીષ રંજન અને આરબીઆઈના લીડ ડિસ્ટ્રિક્ટ ઓફિસર સુશીલ શાને દ્વારા નાગરિકોને ટેકનિકલ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે જે ખાતા 10 વર્ષથી બંધ કે નિષ્ક્રિય હોય તેની વિગતો સંબંધિત બેંકમાંથી મેળવી શકાય છે. પુનઃપ્રાપ્તિ માટે જરૂરી દસ્તાવેજો અને પ્રક્રિયા વિશેની જાણકારી બેંક શાખામાંથી ઉપલબ્ધ છે. નાગરિકો પોતાની જૂની થાપણો વિશે જાગૃત બની પોતાની મહેનતની કમાણી પરત મેળવે તે જ આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ કાર્યક્રમમાં વિવિધ બેંકોના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં જિલ્લાના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર ખાતે જો અનક્લેમ્ડ ડિપોઝિટ્સ, મ્યુચ્યુઅલ ફંડ ને વિવિધ જો નાણાકીય બાબતો અનક્લેમ્ડ છે, એ જો અનક્લેમ્ડ રહી છે, એ બધો ક્લેમ કરવા માટે છોટાઉદેપુર ખાતે આ પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જેમાં તમામ અહીંયા બેંકના સ્ટાફ પણ હાજર હતા, તમામ લાભાર્થી જેના અનક્લેમ ડિપોઝિટ છે એ પણ હાજર હતા. તો એ કાર્યક્રમ યોજવામાં આવેલ છે, જેથી અનક્લેમ ડિપોઝિટ લેવાનો વધારેમાં વધારે જાગૃતિ લોકોમાં થાય અને જેટલા પૈસા બેંકમાં ડિપોઝિટ થયેલા છે એ ઇકોનોમીમાં આવે અને સર્ક્યુલેશન વધે એનું, જેથી આપણી ઇકોનોમી આગળ વધે. આભાર.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.